ઓ રોજ જબર આવી છે ને એ કાલ ગામમાં જ્યો પણ ચોય મજૂર મળ્યા નહીં. ચોક મજૂરોનું ચોક કહેવું તો પડશે હવે. મજૂર મળતા નહીં ને એકલાથી કોઈ રૂ વેણા એમ નહીં, રૂ વધારે આવ્યું છે ને આ વરસાદ એક બાજુ લોહી પીવો છે. હવે આ તો જઈને મજૂરોનું જ કહી આવવું છે ચોક જઈને ના હોય તો. કેમ કે એકલાથી મજૂર ચોક મળ્યો હોત ને તો સારું હતું, એકલાથી થતું નહીં. મજૂરનું કહેવું પડશે. આ તો ચોક જઈને મજૂર તો કરવા જ છે. જેમ કે કાલ જો તો પણ ચોય મજૂર મળ્યું નહીં, મજૂર મળતા નહીં, કરવું શું હવે?
મહેશજી, તમારા ઠેલો લઈને પાછા હેડ્યા?
હો બકાજી, આ રૂ વેણતો હતો ને હવે મજૂર મળતા નહીં.
એવું છે?
તો તે એકલાથી કોઈ વહરતું નહીં, કીધું ચોક મજૂર મળે સારું.
તો મજૂર તો મજૂર છે પણ ડોહા છે, ચાલશે?
અરે ડોહા તો ડોહા ચાલશે, તમે તાર જે હોય એ લાવજો, ડોહા એ આપણે ચાલશે.
આપણા ગામમાં ત્રણ ચાર ડોહા છે, એટલે મજૂરી આવે બરોબર, રૂ તો વેણી કે રહે.
હા. તો બસ તાર ડોહા ડોહા આપણે હવારે તમે કહી દેજો, તે હવારે મજૂર આપણે આવી જાય.
એટલે મજૂરી હાલશો તમે, હું કહું તો ખરા.
મજૂરી જે ગોમમાં ચાલે એ મજૂરી આલી દેવું આપણે.
નાસ્તો કરાવવો પડશે.
હા, નાસ્તો લઈ આલ્યો, બધું બધું લાવ્યો.
નાસ્તો, ચા પાણી બધું. આ તો કેટલા જણા જોયું ડોહાન હું કહી દો.
તમે તાર જેટલા હોય એટલા બોલાવી દેજો ને.
ચાર જણા તો છે, ચાર આવે ત્રણ આવે જે આવે હું કાલ કહું હો.
સારું હડો, હો એટલું ભૂલતા નહીં પકાજી, એટલું મજૂરોને કહેજો તમે તાર.
હારું હળો હો. હા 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 હા, હું ફુવારા ચાલુ ને તો ઓટો મારીને આવું હળો.
સારું હો.
હા હા.
હા હા હા, પકાજીને કીધું જ છે મજૂર કરી આલે તો સારું, નકર વડે માર તો એકલા ને એકલા મજૂર હોય. ના ના, માણસ તો સારો હો પપ્પાજી, કરી આલશે ખરા મજૂરનું તો, એટલું તો કરી આલશે.
હેડો ચોક ફરવા જઈએ તો સતરાય.
હું યાર ફરવા જઈએ, પૈસા પૈસા ચોમાના નહીં, હું ફરવા જવાનું હોય?
એટલે આ બસ્તી જેટલી ફરવા જાય તમે ભલા ના પાડો.
ફરવા તો કોઈ ના જાય, પૈસા ઘણું ફરવા જવાનું હોય. આ તો મજૂરી બજૂરી મળી હોત તો વળી થોડી કરવા જોત ને પછી ફરવા જોત.
તુજી ઓ સતરાઈ
મજૂરી ચો મળે? હા.
એ આવરા ભાઉજી,
આવો.
હવ.
તો બે દાડા વિચારે કે ફરવા જાવ, મુકું પૈસા પૈસા ચોમાના જોયું કે ના ફરવા જાવ.
કેવું વાંચો બેઠા હતા બે જણા? તમાર બાજુ શું પૈસા હોય ને ફરવા જવું વળી બેહો કિશોનામાં
એટલે અમાર જોડે તો પૈસા પણ અમને નહીં.
ચો એ બતાવજો.
હા, ઘેર પડ્યા. અંગાત લઈને થોડા પડતા હોય.
અંગાત લઈને અંગાત લઈને જ ફરવાનું હોય ને.
તમારા જોડે તો બતાવજો.
અમે તો કીધું અમે પૈસા વાળા છીએ. અમાર તો
આ નવરા બેટા મોસમ મારીને કહું ફરી આવીએ, તો મજૂરી મળતી નહીં.
અમે તો ચોમાનો અમે આ તો હાલ તો કહેતા કે મારા બાજુ પૈસા પાજો કે
આ ખાટલા ચોમાના ત્રણ જણા બેઠા બેઠા તોડીએ, એના કરી ચોક મજૂરી મરી હોત તો જઈએ.
વાત સાચી છે. હાલ તો સતરે કો મજૂરી કો 100 100 રૂપિયા આલે ને એવું બધું છે.
અત્યારે તો ઉકેળા ભરવાના મળ્યા હોત ને તોય ચોક ઉકેળા ભરવાય જતા રહો
તમારે કઈ 100% વાત સાચી હો. અમે એવો વખો ને જોરદાર ચોમાહાનો તો આવે ને.
તો તરત જતું રહેવા વાટ જોઈ રહ્યો હું.
આ ચેમ સુનમુન થઈ જાય જો કે.
એટલે તમે વાતો કર, હું વાપસ આવો આગળ.
શું કરો?
હવ.
એ આવરા આવ્યો.
હા ભાઉજી, ચમ બધા ડોહા ભેગા થઈને બેઠા હો?
હાવ.
આ નવરા બેઠા મોસમ કારે કોઈ મજૂરી ચોક મળે તો જઈએ.
તો મજૂરી તો
હું એના કરતા કહું હેડો ચોક દર્શન કરી આવી.
તમે મજૂરી આપો તો હું રૂવેડા જાહો તમે?
રૂ વેણવા તો કોણ જાય, કંટાળો તડકાનો.
અલા ભાવજી, કશું નહીં, આ ઘડીક વેણવાનું, કલાકમાં તો વેણાઈ જાય ને વેણાય કે ના વેણાય, આપણે તો મજૂરી લઈને પાછા ચા પાણી કરાવશે.
લે ભાવજી ભલા આદમી ચા ખોટ ના નીકળી.
તાણ
આગેવાનની કેવી વાત સાચી છે.
આ તો અમે ચા બદલે તો મરતા જ હોય છે એની જો તાણી.
અલ્યા પાઉજી, હું નહીં, પણ તમે ઘેર બેહીને ખાટલા તોડો છો તો પેલે 80 રૂપિયા 100 રૂપિયા જે મજૂરી ચાલતી તમારે આલશે ને બે ટાઈમ, પેલો એક ટાઈમ ચા પા અને નાસ્તો કરાવશે તોય આખી વેળા જતી રહે.
ભાઉજી, મજૂરી બજૂરી નું પૂછી લેજો પાછા.
મજૂરી તો શું ખબર, 100 રૂપિયા નહીં હોતું, 60-70 રૂપિયા હોય.
હા, તો નાસ્તો બાસ્તો બધું કરાવતા હોય તો જતું રહેવાય.
મારી વાત હોભળો.
તમે બે જણા ને બે એક જ ભાઈ જેવા જ લાગો. જો હજુ પેલો ચાનું વાટ જોઈ રહ્યો ને આ તમે ખાવાનું વાટ જોઈ રહ્યો.
લે ભલા આદમી ચા તો પીવી પડે.
અલ્યા પાઉજી, મારી વાત હોભળો.
તાણ કોઈ. હા,
એ મજૂરી જો બેહી રહ્યો એના કઈ મોચા તોડે જે મળી ચોમાં આલે 100 રૂપિયા મજૂરી અલગ 80 આલે, જે ચાલતી છે એ હાલશે.
શું કરવું સીધુજી, જાવું ને મજૂરી પાસે?
આ તો દવા.
જઈએ, ભાવ પૂછી લો.
ભાવ તો કીધું ના ભાઉજી ને પૂછી લે ના.
તમને પોહાવ
પોહા વળી હરકઈ આવ્યો વિશે જતા રહીએ.
તો જઈએ તાર હેડો.
અલ્યા નવરા બેટા ખાટલા તોડા એના કરતા જે આ એક વેળા તો જતા હો. હું મારી કીધું છે બરોબર,
જઈએ જઈએ હેડો તમે તૈયાર હો ને?
હા, હું તો તૈયાર હું, તેલના તો નીકળી યાર.
બસ તાર.
તમારે રૂ વેણવાનું છે, કોઈ વાઢવા ઢાળવાનું છે નહીં, બરોબર?
ના ના બરાબર.
અત્યારે તો રૂનું કોમ હોય એટલે.
અમાર ડોહા કદી રૂ વેણે ને અમે ચોથી રૂ વેણવાના આવીએ વળી.
અલા રૂ તો
એટલે આ વસ્તી ભાવજી રૂ બગડા વરસાદ માથા હોય ને વેણાઈ દે બચારા.
અલા પાઉજી,
ઉભા રહેજો, વસ્તી શું લેવા આવે છે? માર મતલબ આવે. હા,
લો એવું થોડું હોય, બાબા તો પડી જ ને.
અરે આ ભાઉજી, રૂ એનો તો હોલીઓ મજા આવશે, આમ ખાલી કહેવાનું તાકાતે નહીં પડે ને મજા આવશે આજે.
હા, આમાં કાળા જીવડે ચેવા હોય.
અલા પાઉજી હોભળો મારી વાત. ત્યાંના છોકરાએ રૂ તો વેણી કે તમે તો કૈડા છે, ડોહા છે, ડોહા આવો તો
આ તે ડોહા તે એટલે થાક ના લાગે ડોહા.
થાક લાગ પર રૂ વેણતો છે, છોકરાને રૂ વેણતા આવડે
છોકરાને તો શું, એ તો જેમાં કેરી બધું પતંગ.
ભાઈ. તાય તો ફોટો ખેંચી જ લેવાનો, કોઈ નહીં તમારે દાંતણ લઈને તોડવાનું.
અમને જોર આવે બહુ હો. એટલે તમારે ત્યાં ડોહા કોણ લઈ જાય? તારે ડોહા કોણ ચોમામ રૂવેણો લઈ જાય ભલા આદમી.
હું ડોહા ડોહા, તમે આ તો ચા નાસ્તા બદલે તો પેલા મરતા બે જણા, ચા નાસ્તો મળે એટલે 50 રૂપિયાનો તેરી નીકળી જાય અને બીજું પેલો 100 રૂપિયા મજૂરી આલે, એમાં પાન અને ચા પીવી તો અલગ પાછું એટલા તો.
એટલે
હા,
પાઉજી, ખાલી ફોટા ખેંચવાના જ છે, કશું કરવાનું નહીં. તો તમારે વાઢવું છે યાર,
અને તમે જીવડે ઊંચા નહીં ભરે ભલા આદમી.
એ તો નહીં ઉપર ફરતા હોય એની ઉપર તો ઉડીને કરડી તો મને તમે દવાખાને લઈ જાઓ.
કશું ના કરડી. જીવત તો આવે તો કુદરતી જીવત આવે, કશું ના કરડે એની તમને.
હા, તો કોનમાં પે જતો ભાઈ એવું કરવાનું.
કોનમાં ના પેજે, રૂ ખાલી દેવાનું, કોનમાં પેસી જાય તો.
એટલે હું યાર તમે રૂ રૂ કરવા આગેવાન.
તો પાછા બીજું તો શું કહું?
હારો હોય તો આબામ તો ના નહીં, પણ મજૂરી જો હોમાંથી 99 રૂપિયા છે ને હું નહીં લઉં પાછું.
હા, કશો વાંધો નહીં, મજૂરીની જવાબદારી મારી બસ.
આગળ બેઠા 100 રૂપિયા પૂરા હાલાવશે ભલા આદમી.
તાણ
એમ જો 99 રૂપિયા આલશે તો પાછું હું નહીં લઉં.
હા,
હારો તો સતરાઈ, કાલ જવાનું છે રૂ વહેલા.
બોલો. હા,
અત્યારે તો બપોર થઈ ગયા, બરોબર? હવે કાલે વહેલા જવાનું છે.
તો કાલ વહેલા આવશું.
મહેશજી ખેતર જોયું તમે તઈને?
વહેલા ચોક્કસ આવશું મહેશજી ખેતર. અમે જોયું નહીં પણ તમે બતાવજો ખરા.
હું જોયું તમે હવે પાડોશીના ખેતરની જોતા હું વાર રાખો તાણી.
હા, તો હું હંગાત આવ્યો.
અમે પણ કોમ વગર હું લેવા જાય, શું કેવું છે તમે?
વાત સાચી, જોયા વગર તો જવાય ના.
અત્યારે કોકના ક્ષેત્રમાં નીકળો તો કોક એમ કે ચમ નીકળે લે ભાઈ.
કોઈ ના કે તમે સ્વભાવ એવા હોય ને એટલે તમારે હવ કેવું.
વાત સાચી છે ભાઉજી, કોકના ક્ષેત્રમાં જોયા વગર ના જાવ. એના ભાઈ સીધાજી કે વાત સાચી છે, ખોટી નહીં.
હા
હવે કોમ વગર શું કરવા જવું પડે એમના ક્ષેત્રમાં?
આ તો કોક દાડો ભેગા થવા ના જવાય.
ના, એ બરાબર, એમનો કહારણ એમની જમીન પેલું બાજુ હોય, પેલા ઓટા આવી.
આ તો ઇથે નીકળતા હશે ને.
ના, એ ના કરતા કોઈ દાડો.
ના કદી નીકળતા નહીં અમે તો.
ના, આપણું કઈ ગારો કરવું પડે.
હાલ ના સત્રે કાલ રૂ વેળા શું કીધું ભાઉજી?
હા,
ફરી ના જો.
કાલ
હવે બનજો સતરાઈ.
ના, એમ પેલા બહુ અચ્છું પસંદ તૈયાર કર્યા.
ઓ આના કાકે એનો તો વિશ્વાસ, હમણાં વિશ્વાસ નહીં આવતો મને.
મજૂરીમાં પાછું અમારે 99 હાલ છે તો નહીં લોન તો રૂ વેણેલો છે ને તો બધું લઈને આવતો રહ્યો હું.
હા, કશું તો આ મજૂરી મળી જાય 100 રૂપિયા પૂરી.
ઓ, એમાં નવાઈ નહીં ચાલે, પછી શરમ નહીં લગી.
હા, પણ બાબાનું ફાઇનલ કાલે.
હા, બામ તો આવ્યો.
ફાઇનલ ફાઇનલ આગળ હું કીધું એટલે બે બેન લઈને આવશે.
ઓ ભાઉજી નો વિશ્વાસ મને નહીં આવતો.
ના, ભાઉજીને અમે લઈને આવશું.
કેમ કે એરા તરત વે કરે.
ના, એને વે નહીં કાઢવા દઉં એલા.
ના, આ બામ તો હું આવ્યો, આ બે તો અમે નાસ્તા પાણી બદલે મરી જાય ને એટલે હેરા તો હેડી જ આવશે ને તો ક્યાં જેવું જ નહીં.
અમે કોઈ નાસ્તા બદલે નહીં મળી જાય, તમારે પૈસાની જરૂર હોય તો આવજો, ના આવતા હોય તો કોઈ નહીં.
ના, એ તો હેડી આવશે.
એવું કેવું સતરાઈ?
તાણકો અમે હા કોઈ ખાવાનો પૂછ્યા નહીં નાસ્તા માટે યાર. મજૂરી મળે, મજૂરી મળે ને વેળાનો નાસ્તો કરીને આવીએ યાર, તો ઘરનું બચે ના થોડું.
જો, ઘરનું બચા બદલે
કઈ ના ચાલીને નાસ્તો નાસ્તો આવવું તો આવજો ને કોઈ નહીં. એવું કેવું?
વાત સાચી યાર સીધુજી, કો કો.
આગેવાન વાયનો નાસ્તાનું કીધું ને એટલે રીસ ચડાય વાયનો.
ભાઉજી પણ એમની વાત સાચી.
તમારે કોઈ નાસ્તા નહીં ચડતી નહીં, તમારે આવવું તો આવો, ના આવવું તો કોઈ નહીં.
મારી વાત સાંભળો જીતભા, એમના કે ભાઉજી વાત સાચી છે. જો એક ટાઈમ નાસ્તો કરીને આવે તો બપોરનું ખાવાનું બચે તો હોજે ખાવાનું રહેશે, તો તમે વાતને સમજો.
એટલે ભાવજી જાઓ ને તો કોઈ 100 રૂપિયા છે ને નાસ્તો કરશો ને કુકિંગ કે કોમે જ્યાં નવરા બેઠા હતા.
આગેવાન તમે વાયનો વાતમ તો આવી જાઓ પાછું.
વાતમાં તો આવે, વ્યવહારમાં તો આવવું પડે ને, ખરી વાતમાં આવવું પડે, ખોટી વાત હોય તો ના આવું હું.
એટલે સત્રે આપણે ખોટું બોલ્યા?
ના, આપણે બધું સાચું બોલે યાર, અત્યારે કળિયુગ છે પાછો.
વાંધો નહીં, અમે આવશો હેડો કાલ.
તમને જ જોર આવે છે એટલે તમને ખાસ બાંધવા પડે.
હા, જોર નહીં આવતો.
ના ના, જો મને એવું લાગે, તમારી બોલી પર એવું લાગે.
અમાર ડોહાન જોર નહીં આવતો ને અમને તો જોર આવે.
તમારા ડોહો તો ઘણી મજૂર કરે, પણ તમને જોર આવે.
ડોહા મજૂરી કરી તો અમાર મજૂરી કરવાના દાડા જ ના આવે.
ડોહો તો ઘણી મજૂર, તમારા ડોહો બધા.
એટલે કોક અમને તો 60 રૂપિયા કે ને તો 60 રૂપિયા અમે વેણ્યા લઈએ સત્રે બે પૂખો.
તમે 10 રૂપિયામાં જ જો નાસ્તો પાણી એટલે 10 રૂપિયામાં જઈને પાછા વળી શું વળી.
એટલે જાવું જ નથી.
હારું, હવારે તારે શું કીધું?
હા, ચોક્કસ આવજો.
ચોક્કસ ચોક્કસ.
હારું વળો.
હારો આવશો. હા તો આગેવાન જો અમે સવારે આવી જાવ.
હારું વળો, હા.
હો તાણ આગેવાન તો
હા, હું મહેશજીને કહી દઉં છું.
એ હારું.
થઈ જજો.
હા, આવજો.
એ હા.
હા, અરે આવી જ છે ને, આપણે બે તો ફાઇનલ છીએ.
આપણે બેને જાવું જ છે યાર, પછી જેમ કે પૈસા ખૂટે હવે તો ખર્ચી જબર ખૂટી.
પૈસા ને નાસ્તો કરતા જ વળી.
મન નહીં લઈ જા ને તો કરે ખબર હે તમારે રૂ એણેલો હંતાડી પછી ચોરી ઇંજામ તમારા ઉપર લગાવ કવાને ચોરી બે.
અરે આબુ હોય તો આ ભાઈ, ના આબુ તો કોઈ નહીં. એવું કેવું સત્રે?
કોઈ નહીં, જોરાજી યાર, કોઈ સારું સારું નાસ્તો મંગા થાય, ગોટા બોટા જલેબી બલેબી તો ખાઈએ.
આગેવાને આપણે કીધું હોય ને 100 રૂપિયા આલશી.
લાવશી કે યાર.
નાસ્તા ગોટા બદલા મરી
તો આપણે હવારે જાવ તા.
હવ તાણ.
હા, તમે નીકળી તમારે ઘેર ડોશી વાટ જોઈ રહી ભલા આદમી.
તમે જો
આ ખાવાનું તમારે મનખો કોઈ હેડો હોય છે હેડો.
તાણ સીધુજી.
હા, આવજો.
હા તો કાલ આવવાનું છે.
કાલ અમે આવવાના
કાલ અમે આવવાના, તમને લેવા આવશું.
હા તો આવી જાજે તાણી.
આઈ જાજો તમે, આવજો તાણ.
હા તો હું જાઉં.
આવજો બા.
હા તમે ઘેર જોકી આવો.
એટલે આ છોકરા ચોકન ચકલી બકલી ચાલુ કરીને મેલીને જ્યાં છે, આ પાણીનો કેટલો બગાડ કરે છે, જોક બંધ કરવા રહેતા નહીં. લે આ પેલા પકાજીને ફોન તો કરવા દે, પેલા મજૂરોનું કહેતા હતા, પેલા ડોહોનું તે. હલો.
હા, બોલો મહેશજી.
હા પકાજી, તમે મજૂરોનું કીધું, તમે ડોહા કહેતા હતા, કર્યા કે નહીં?
ઓ ઓ ડોહા આવવાના, તમે એક કામ કરજો, હવારમાં ઠેલીઓ લઈને તો ખેતરમાં મોકલી દેજો અને ત્રણ ડોહાને કીધું, બરોબર?
આમ નક્કી આવવાના છે? નકર મારે તો ચા ને પોણે ને નાસ્તો ને બધું લાયેલું ફેલ જાય.
નક્કી, નક્કી. ના ના ના, નક્કી કીધું હોય, પણ તમે બધું ચા પાણી નાસ્તો લેતા જ. ડોહા પૂછતા કે નાસ્તો જ કરાવશે? મેં કીધું, ના, નાસ્તો તો કરાવશે.
ના, બધોય નાસ્તો બાસ્તો તો બધોય લાયો, પણ ડોહા વેણસી તો સારું કે.
હા, સારું, એને તમે ક્ષેત્રમાં પોકો તો આવી જાય 8 વાગે હો.
સારું હેડો તાણ.
એ હા.
સારું હો.
હા.
હા, હડો પકાજીને ફોન તો કર્યો, મજૂર તો નક્કી કરીને મેલ્યો છે. હવે સવારે મારે નાસ્તો બાસ્તો લઈ જવો પડશે.
મહેશજીનો ફોન આવ્યો, પણ એક કોમ કરું, પેલા ભાઉજી નેહાકડાને ફોન કરવા દે, પેલા બે તો તૈયાર જ હતા. હલો.
હા બોલો પકાજી.
હા ભાઉજી, ઉઠ્યા કે નહીં?
ઉઠવા આમ તો કઈ ઉઠીને બે રહ્યા, અમે તમારી વાટ જોઈ રહ્યા, તમે ક્યાં નહીં આવો?
હું આવું છું 7 વાગે ને. હું ભાઉજી ઉઠ્યા કે નહીં આવે? રૂવેણવા જવાનું ખબર છે ને?
રૂવેણા જવાના મને ખબર, તમે અમાર ઘેર આવો, માહિતી ક્ષેત્ર તમે જોઈ લો, પણ આપણે બધા અંગાત અંગાત જઈએ.
હારડો, હું આવું એકડ, મારું અમે પાણી ચાલુ હોય ને ફુવારા ચાલુ, હું જોવા આવું હળો હો.
હારો.
હાર હળો, આપણે બધા અંગાત અંગાત જઈએ.
એ હો.
હવે જવા દે તો બધા તૈયાર હોય તો લઈને જવું, તો મહેશજીને એમ થાય કે ના લઈને આ મજૂર એટલે ડોહા ડોહા વેણી બજાર ને એટલું તો એમના તો કોમ નીકળી જાય ચોમાસાનું. મજૂર મળતા નહીં, શું કરે તણી?
એટલે સતરઈ આર્યું તો હજુ હુઈ રહ્યું, નાકોરો બોલાવે. એટલે ઉઠો કે આ ઉઠો.
લ્યા ઊંઘવા દો પેલા જ નહીં.
આ બોલી બોલી ફરી જાવ, ઉઠો કે હળો.
તમને ખબર નથી?
તમે ચા પી ના?
હો, અમે તો પીને આયા હો. હળો તમે હળો.
મારા દાંતણ કરવાનું આગળ.
કશું દાંતણ નહીં કરતા, પેલા હળો હળો પેલા બોલ્યા તા વળી કે અમારે વહેલા અમે ઉઠીને આવી જાહો, અને તારે શું આ જોજે, હજુ તો હુઈ રહ્યા.
પણ કેવા પડી રહ્યા, આ તો નાકોરો બોલાવે.
નાકોર આમ થાય પેલી મોશ મેલી કરે તો તારે તાણી.
હિંમત કરે તો હળી કાલ દેવાની હતી.
દાંતણ કરી સતરે તમે?
અમે દાંતણ કરીને આયા.
ચાલો, તૈયાર થઈ ગયા?
આવો તૈયાર આવો.
લેવડો, તમે પેલા મહેશજીને કીધું હોય તો બધું ઠેલી ને બિલે તો ક્ષેત્રમાં પકડી દીધું છે.
આ વાયને એવું કર્યું, આ તો હજુ હુઈ રહ્યા, તમે ઉઠાડ્યા છીએ ને હવે.
આ તો મજી તો ડોકા ઉલાડી દે છે.
આ તો
દાંતણ કરવાનું મારે.
એટલે કાલ કીધું જ તું સીધું જવાનું. લેવડો.
આ તારા ઓમની ચલતા ને ચલતા ઊંઘ જબર આવી ગઈ.
એક કામ કરો, તને કીધું જ ચાલો, હું મહેશજીને એ તો ચા પાણી નાસ્તો બધું લાવશે, તો ચા પી લેજો ને. હાલો ને.
પી લેજો રા.
હું તમને મેલો આવું, મારે જાવ બહુ ક્ષેત્રમાં ફુવારા ચાલુ છે પણ.
દાંતણે કરીને પા ઉઠે એવા હેડી આને પેલા અમન કે
દાંતણ જ કરતા નહીં ને યાર, મોઢું તો કરું
ખબર ના પડે પણ કીધું હવારનું કીધું.
લ્યા, દાંતણ તો રોજ કરું પણ આજ ઊંઘમાં ઊંઘમાં જ મોડો ઉઠ્યો.
તમે એમ લાગે કોમે જવાનું ચાલો મોડા ઉઠો.
તાર કાલ તો કેવું આમ મોટી મોટી આમ પેલું કર્યું, આમ જાણે હા ડુંગરો ઊંધો પાડી નાખતા હોય, અમે તો આવી જાવ બે વહેલા વહેલા.
પાઉજી નેહાકા નાખતા હતા એટલે તૈયાર થઈને ભાઈ તમે યાર કે હું આવ્યો આવ્યો કરતા હતા.
આ દાંતણ લેવું હે?
દાંતણ એવું તમે ઊંચે ઊંચે ઊંચા લઈ લેજો.
લઈ આલજો ભાઈ તમે.
દાંતણ તમારે સર માર બદલા નહીં લેતા.
આ ભાઉજી લઈ લો કે તમે?
લઈ આવે કે
તમે યાર ઊંટ જેવડા છો, લઈ લો કે?
ભાઉજી લઈ આલો.
તાણ આ નહીં પેલો હાથી જેવો નહીં આમ શું
એ હાથી જેવો લે તો તમે યાર ઊંટ જેવા ભાગો કે.
આમ ઊંટ લોબી કરે તો લઈ લે દાંતણ.
લઈ આલો, લઈ આલો, દાંતણ લઈ આલો.
આ તો યાર ભોય પડાય એવું હતું જો.
મારા ઊંટની ગોળ બાદ.
એ હાથી છૂટ મારે તો દાંતણ આવતું રે કમ્પ્લીટ.
પાછું પાણી પાછું આલવું પડશે ને એમ તો.
પાણી તો આપણા બદલા નહીં દાંતણ કરતા યાર, આવું તો આવીને કોઈ નહીં.
ભાઉજી ચમ તમે ઓમ કરી પેલા મજૂર સટકાર છે એક તો મને નેટ લઈને હેડ્યો હું.
તામ પછી કાલ
વધવામાં માપ રાખીને પેલા જીરા પેટલા વધ્યા છે.
આ ચેવા હાથી જેવા નહીં થઈ ગયા.
એ હાથી જેવા સો થયા વ્યવસ્થિત શાંતિ વેણવા દો વળી જતું રહ્યું. હું તો પેલા મહેશજીને બોલી મારી જીવનનું શું ભાવ?
એ તમારે
પાછા પેલા ઊંટની ડોક જેવા તો વધ્યા ને તોય હાથો ખાતા નહીં.
બોલવામાં પાણી પોકવા જતા કોઈ.
ના, કોઈ
તમે તાણ વહેલા ઉઠા મોઢામાં દાંતણ આવું હાલ લાગે તારે.
કાલ પાછા
છોકરા ઊંઘવા દે, ગભા પર એક ચડી જાય, એક માથા પર બે જાય, રાતના 12-1 વાગે ઊંઘ્યો.
તે નાખો તો તમારે હાડીને કેવું કે રાજકીય છોકરો મારે કોમે જાવ.
એ ડોશી
એ ડોશીને કોઈ ખબર પડતી નહીં મને લાગે.
ડોશી તો બીવાય કોઈ ના બોલે યાર.
જબર બી એમ તો બા.
ડોશી તો પોટલો
તમે ભાવજી માપમાં રહો હો.
હા.
આગેવાની કેવું નહીં મારે, એવું કેવું સતરાય?
ના તો આગેવાન આર્યા કોઈ કેવું રહ્યા જ નહીં આર્યા, પસંદ પછી કોઈ બોલી આર્યા.
સાચી જ છે ને.
એમ નહીં.
હા.
તમે સત્કાર છો ને બરોબર છે, નેટ એક તો હું લાવ્યો છું અને આપડે પેલા મહેશજીને જવાબ આલવાનો.
ને રૂ વેણ્યા વગર રહેવું.
આ રૂમ આઈજી નું આર્યું.
હોવે.
હું કહું.
હા, બોલો ને.
પાણી મળી જાય?
પાણી તો મળી રહે, મહેશજી નહીં લાયા હોય.
હવે ને દાંતણ પર લઈને આવ્યો.
અલા સીધુભા, વહેલા ઉઠતા પલાદ મેં તો ટાઈમ થઈ ગયો.
એટલે કેટલા વાર મારા છોકરા માથા પર ને ગભા પર ને રાતે 1 વાગે નેટ ઊંઘ્યો પેલા.
એટલે સતરે શું કરવું?
આ જગાડવાય આપણો પડે.
વાત સાચી.
મજૂરી એમ કરવાની.
શું કહો સીધુજી?
હા, કેટલા હેડ્યા?
આ પંપ મેલવા છે, દવા થોડી થોડી.
તમે વહેલા વહેલા ત્યાં જ્યાં.
તાણે યાર, તમે કેમ હવે દાતન કરો તાણ?
બકાજી, કોમ કરો.
હા.
લેવડો તમે રૂવેડા ત્રણ ડોહા તો આ ચોથા તમે હાલો ને અમે ખૂટી મજૂર.
કને વેણવાનું હતી?
આ રૂવેડાનું મહેશજી ને.
મહેશજીને.
હોવે.
મારે હાલ થોડીક તોમ છે.
એવું છે?
હોય.
હા, તો તમે જો મારા ત્રણ ડોહા લઈને જોવો.
આવજો હો.
હાલે, આવજો.
હા. લા સીધુભા, તમે તમારા લીધે મારો આખું આયોજન બગડ્યું યાર.
આયોજન આગેવાન આપણે જગાડે ને મજૂરી લે અહીં એરિયા પાછા.
આ પણ મજૂરી તાણ મારો હું તો તમને મેલવા આવશે.
મજૂરી તો 100 રૂપિયા લેવાની.
આ થોડું ઘાસ ખો કે દાંતણ સારું લાગે.
હા. લે, ભલા આદમી, તમે તો બોલતા આવડે કે નહીં જો.
તો તમે શું જોઈને બોલો? તને દાંતણ ફટફટ ઘટી રહ્યા હતા. આ પાણી ધોઈ નાખો, આ શું કરવાનું છે?
તો આગળ લાવશે મહેશજી પાણી.
હા રાવ, તમે બોલા કર હેડે આપડા પૈજો પછી કે હવે મજૂર વાતોડી લા શું યાર, તમે બોલા કર હેડે આવો સોના મોના.
કઈ ના બખાડો ચાલુ કર્યો હોય.
તમે
દાંતણ, દાંતણ.
આગળ.
હા, જો એ બોફો થઈ પેલી વાર.
પકાજી આવો.
મહેશજી, હોવે, આ લાયા ડોહા ત્રણ.
હા, એ સારું કર્યું.
હાચવજો બા હો.
હા હા.
ઓ બા.
આ મહેશજી, આ પેલા તો પેલા તો અહીંયા આ સીધુજી, આ વાન દાંતણ કાઢવા પાણી આવી ગયો.
એટલે આવડો દંડો લાવ્યો તો ચાવતો ચાવડો આવડો ફૂંફરો રહ્યો.
એક કામ કરો, આર્યું ખાબુ કાઢી નાખજો દાંતણ પેલા.
પેલો ટાળિયા ભરેલો રહ્યો.
પાણી હે.
અલા કૂતરા ના તો વનસ્પતિ નું કોણ કહેવાય.
ના ના ચાલે એવું.
શું ના ચાલે?
તમે હમણાં બહેણી બતાવજો મોડા.
એ તો મહેશજી જાય.
પણ પેલો ટાળિયા પાણી ભર્યો ધોઈ નાખો છો.
હા, એમાં કૂતરો પાણી પીતો હતો ભલા આદમી.
અલા પલાસની જળને કોઈ ના અડે.
ઓ મહેશજી, કામ કરો, આ ત્રણે તમે ઓડે કરો અને હું જો મારે ફુવારા ચાલુ છે.
હાલે, હળો,
હો, તમે ઓડે અને એમને પોણી પોણી રોજ પાછું
હા, એ તો હું બધું કરું.
વરસાદ આવશે તો શું કરશો?
એ તો કશો વાંધો નહીં, વરસાદમાં ચાલશે.
પૈસા થાય 100 રૂપિયા.
હા.
અલા મૂર્ખા, અલા મૂર્ખા, આ રૂ વેણવા આવે છે, વરસાદ તો ચો લાવે તું એ?
લાવો છેલ્લો. હાલ ગાતો તો ભલા.
અલા, તને જોર આવે મૂર્ખા છું?
લેજે
લો મહેશજી, હું જઉં તાણ.
પેલા ઠેલી પડી.
ઓ મહેશજી, હું જો મારો ફુવારા ચાલુ છે.
વેણવા આવ્યો તમે?
નહીં તમે.
હા.
હો, આ ત્રણે હાથો જો બા.
લઈને આયા ઈ.
તારે રૂમ માર બદલે વેણવા આવ્યો?
એક કામ કરો, તમે ત્રણ જણા વેડો ને હું તમારા બદલે પાણી લઈને આવું. ઠેલી એ પોસી છે, તે ઠેલી લેતા આવું ને પાણી ભરતા આવું.
હા, તો જલ્દી પાણી લઈને આવજો.
આ વાને શું કહેવાય?
એ તાર ઉળમો જાગ ભાઈ.
આ રૂ કેવાય આર્યું?
હા, એ રોજ કેવરાય, તાર શું કેવરાય?
આ તમારે કોઈ કપા કેવાય આવા?
કપાસ છે ને તાર શું છે?
તાણી જો આ કાલા કાલા રાશે રૂ તો હા ને તો વળી રૂ વેણા બોલાઈ દીધા
એ તો વેણવા બોલા ત્યાં આ બગડા છે તેમ જ બોલાયા છે.
કપા.
એટલે મહેશ યાર બહુ ચોપલે મારથી ઉળમો કરો તમે.
તમે ઓલે તો વાતો કરવા નહીં આયા.
આ ડોકાય હુકે હુકે હેડે ને તમે એવા થઈ ગયા, પેલો પાણી ભરતા જાજો.
પણ તમને મફત નહીં લાયા, મજૂરો આલવાનો છે.
જો હોમય 99 રૂપિયા છે ને હું તો નહીં લુપાસો.
હા, તમને હો પૂરા આલ્યો, પણ તમે જોડે કેટલા વાગે? 1:30 વાગે.
1:30 વાગે.
જેમ કે 12 પોચે આયા, પેલા 8 ને પોચે તમે આયા છો.
બોલો ને સીધુજી. જીવડો નહીં યાર એલા.
મારે તો રૂ નહીં વેણવા કેવો હ પણ આ તો.
8 ને પોચે આયા છો તો મોડા છોડ્યો તો મોડા આયા છો.
મોડા તો કોઈના માટો આ પડી મારા બદલા રૂ નહીં વેણાતું.
આ પક્કા જેવાળી મજૂરે ચેવા લાયા છે.
તાણ પછી આ તો 8 ને 5 5 મિનિટ લેટ થાય વળી. આ પેલન કોકી.
હા, રોડ હતા વેણા હું પાણી કરતા વળો.
તો હું તો કમ્પ્લીટ 12માં 5 મિનિટ વારે છે ને જતો રહ્યો.
અલા બાબુજી, બખાડો કર્યા વગર વેણવા આવો કે સોના મોના વેણો?
તાણ ભાઈ આ તો 5 મિનિટ લેટ પડે છે, એમ લેટ પડે આવું થોડી ચાલે.
એ તો તને કી યાર મજૂરી આલવાના ધણી.
હોય તો.
આ તો ના પેલા ઓફિસમાં આપણે કામ કરતા વિતાત કરી.
પણ એ તો ધણી મજૂરી આલવાનું યાર કે ખરો 5 મિનિટ લેટ પડો તો.
આ તો આપણે તો ના પાડીએ.
હા, તમે વેણા વડો, હું પાણી ભરીને આવું.
હો.
કેરીઓ વેણવાની.
ને આ દાંતણ કરતા કરતા તો બોલતા જ પડે ને યાર.
આ કેરીઓ વેણવાની.
મારો શું વાંક ભલા આદમી, હું તો અડધી ઓળ વેણી.
તમે અડધી બોલ વેણી યાર, આ માથાકૂટ કરતા તો 5 મિનિટ મેળા હતા યાર, આપણે મજૂરી હાલે ધણી.
વેણ તો જોડ આવે, વેણતા નહીં.
આર્યું લઈ લેવાનું આર્યું.
એ ના
ના, એ ગુદામ ભરવાનું.
ગુદામ ભરવાનું.
ઓય શાક કરવા થાય ઘેર.
આ હોય છે, ભરું ચાલે ને.
હા, એ ચાલે, ગુદામ ભરો.
હા, તો ગીજામ ભરેલું.
હા, ગુદામ ભરે તો થેલીમ ના ભરતા પાછા.
થેલી ના, ફૂલ ઉજી ગીજામ ભરું બધું.
ફૂલ ઉધી બધું એ.
અમે તો મારો તો ટાઈમ પાસ જ કરવાનો.
ને આ ઓબાની કેરી ખાતા આવજો પાછા.
લાવ,
100 રૂપિયા આલસી નહીં આલી મહીજી.
મહીજી આલસી તો ખરા જ નહીં આલે.
આ બે તો હોકી રૂ વેણતા અને મગજ કોઈ હા નહીં.
વેણવા.
આ બે ને તો કોઈ મગજ અમે હા નહીં અને મારે તો ને ટાઈમ પાસ કરવા દે.
મંદુ કરી દેવું.
ના યાર, આપણને તો દગો નહીં આવડતો.
એ ખરો કરવો પડે થોડો.
દાંતણમાં લેટ થયું ને, હવે દગો કરે પછી આપણો ભગવાન જોઈ રહ્યો યાર.
આપણે ઘડી વાર બેહી જઈએ, એ આવે ને પછી ઓલે લાગજે.
ના ના, તમે તો બે હું વેણું ચાલુ રાખો. હા, બે તો થાક લાગ્યો.
હા, તેમાં તો કહું ઘડી વાર બેહી જઈએ.
ફોન કરું હું તો ઉભા પેલા મળી ગયા, આ તો બે ગયા ટાઈમ પાસ કરી.
ના ભાઉજી, ઘડી વાર બેહવું પડે.
આ તો ખરાબ માણસ
હા, એને શું ખબર પડવાની પોણી ભરવા જાય છે.
ના ચાલે ને આવું તો મજૂરી મજૂરી વાળી માં હરમનું ના ખવાય.
એમ જ ચો આપણે હરમનું ઘડી વાર બેહવું જ છે કે પોણી લઈને ના આયા તો?
પોણે ના એવું થોડી ધણી તો હવે આટલો કલર.
આ કેટલો વેણ્યો ને જો દેખાતું.
તમારા કરતી તો મેં ઠેલી પર નાખી દો, કેટલો વજન થઈ ગયો.
પાછા આમાં પેલા મહેશજી આવશે, તમને બધું કહી દો, બેહવાની વાત કરતા હતા ને.
એટલે મહેશજીમાં ડેટા વાળા.
ઓ ડેટા તમારે બદલાવા આય.
કાકડી બીજો વેલો ના હોય જોજો પાછા.
ઓવા, તમારે ડોશી બાબા આવી હતી?
નતો બાબા, આ તો મહેશભાઈ વળી ના મહેશજી નાશ્યા હોય બે ત્રણ ડોકા તો.
ઓ, તમારે ડોશી ડેટા વેણવા આવી હતી.
ડોશી તો નહીં આવી, પણ અમે રૂ વેણવા આયા.
સીધુજી.
હા.
ડોશી તમારા આજ રાજી થઈ જાય યાર, મજૂરી આયા તમે.
હા, અને તમારે નહીં થાય સતરાઈ?
અમારે જ હા ને.
તમે વાતો બંધ કરે, પેલા મહેશજી આવશે ને મને બોલશે, મજૂરી નહીં આલી, 50 રૂપિયા નહીં આલી.
હા તો ભાઉજી, તમે જલ્દી કરો, વેણવાની કરો.
હા તો ફટફટ વેણો. બંધ થો હવે.
ફટાફટ વેણો, ફટાફટ વેણો.
અલ્યા જો રૂ રહી જાય ભલા આદમી, શું તમે વેણો?
ફટાફટ વેણો, એ તો એક આખું કાલુ ચોક રહી જાય.
તમારે મજૂરી લેવાની કે હવે રૂ રાખવાની છે?
મારે મજૂરી લેવાની.
તો પછી ફટફટ વેણવા કરો કે તો પડ્યું રે બધું.
હવે જલ્દી કરો, જલ્દી કરો.
અને જલ્દી શું કરે, પણ નાસ્તો આવે ને હજી.
નાસ્તો તો આવશે યાર, ટાઈમ થાય ત્યારે નાસ્તો, હાલ થોડો આવે.
આ મોટામાંથી કરતો કાઢો કહીએ તો આઈ જાઓ.
ખર્ચો તો દાંતણ કરવું પડે સારું.
તાણી.
તમે દોધ જો પીડા હેડ છે.
બસ ના હોય, અમાર તો આમ મસ્ત આમ તીર જેવા ચમકી.
આ દુત્યાન ખૂણો ચોથી ફાડી નાખ્યો તમે.
એ તો ડોશી ધોકું લઈને વહાચી હતી, વંત ખબર નહીં તમને?
એટલે પીળા જો કલટી અડી જાય છે.
ના, મને નહીં ખબર. કલટી અડી ગઈ એમ?
ભોકવાત નહીં બી પાછા આરે.
ભલે તમે કલટી ને તો નહીં પી ગયા.
એ તો બધું હોય પણ આગળ પાણી ભરેલો મહેશજી કે છે જ્યાં મહેશજી.
પાણી ભર્યું.
મહેશજી તો પાણી ભરવા જાય, બંધ થો કે તમે છો.
એ મજૂરી લેવા કોઈ કોમ સારું કરવા આયા હો.
આ કોમનું કોમ સારું કરો, હેઠ ના વળાય.
તમે કોદો બહાર કાઢીને પેલું વાતો કરો કે સંભળાતું નહીં બરાબર.
આ તો તમે ગોદામ રહ ના ભર્યો એમ તું હોય ને.
આમ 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 કરી દે.
હા.
ના, લેબડાનું દાંતણ સારું ભલા જ નહીં.
પેલા હાથે ગોળ ખોણ ચાય જો એમ કરે જોઈ.
ઓકે હો લે.
સતરે.
બોલો ને ભાઉજી.
થાક લાગ્યો ઘડી ગયા હો.
હા, તો મને તો લાગ્યો, પણ તમે કોઈ બેહવાનું નામ નતા લેવા પછી. એટલે બેહો.
મહેશજી આવે તને થઈ ના પડે બે.
આવશે એટલે આપણને ખબર નહીં પડે.
ઓટે ત્યાંની થઈ જાય.
બહુ પાડશી કે.
ઓહો.
મહેશજી આમ હારા કે રૂ વેણા જાય સારું, હવે હાથ લાગે બિચારા વેણાઈ જાય કેવું કેવું.
વાત સાચી છે ને, તેમ જ મજૂર રોકતા હતા.
તમે તો નાસ્તાની વાટ જોઈ રહ્યા છો ને પાછા.
ભૂખ તો લાગે જ ના, શું કેવું સતરાઈ?
ગાધા વગર તો ના જ ચાલે ને યાર નાસ્તો.
કેમ ના ચાલો?
અને એ પાછી સેવન ડુંગળી છે.
એટલા જ તમે સેવ ડુંગળીની વાટ જોઈને બેહી રહ્યા એમ કોકી.
તાણ વાત અને 100 રૂપિયા નહીં હાલવાના, હાલ દે 100 રૂપિયા આગેવાન આપણને શું કઈ ના આય.
તો વાત તો જોવી જ પડે ને નાસ્તો તો યાર.
એમાં કેવું ખબર હે?
મેં પાછા રોકડા 100 રૂપિયા આલી દઈ શેઠા ઉપર.
એમાં આગેવાન કીધું વાત સાચી.
તમારે આળો જ નહીં આવતો બીજું કા?
મારે તો નહીં આવે યાર આળો.
આગેવાન કી ને સતરાઈ આગેવાન કે વાત સાચી હે, પણ આ તો કેવું કદી ખબર હે મહેશજી, તમને ખબર નહીં, મને તો ખબર હે. જો તમે નાસ્તાને તો લેટવા આવો બે જણા, ખબર હે ને?
હા,
લેટવા આવો ને.
આ કેવું કોઈ આપણને?
પણ એ તો નાસ્તો જ નહીં કરે ને જોણ.
એ નાસ્તાના તમે લેટવા હોય તો સમજી લો, લેટવા શોધ. અને એના ઉપર તમે
તમારા ભાગને આપણે ખાઈ જાવ.
ભાઈ હાલવો જ નહીં ને, કરતા જ નહીં નાસ્તો.
હા તે અમે તો હાલ દે, અમે તો ના પાડી, પણ રે શું કરી, જેટલો તમે નાસ્તો કરશો ને, એક ડુંગળીને આવડો કટ કર્યા 10 રૂપિયાનો ગણી અને સેવ 5 રૂપિયાની ગણી, એટલે તમે તો કોઈ ખાવાનું તો બાકી રાખતા જ નહીં. ખા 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 કરો, પેલા ભેંસને ખોણ ખોય ને એવી રીતે. એટલે તમે 50 રૂપિયા 60 રૂપિયાનું ખાઈ જાઓ, 40 રૂપિયામાં તમે બેઠા એની મજૂરી કાપીને તમને 20 રૂપિયા દાલ છે. મને તો 100 રૂપિયા હું તો પૂરા લઈ એટલા
અમે તો 100 રૂપિયા લેવું મજૂરી તો.
હું તો નહીં ખાઉં.
હું તો બોલી કરી ના લાયા અહીં આગેવાન.
હા.
નાસ્તોય મળશે ને મજૂરી મળી જાય.
આ એ તો મને ખબર હે મહીજી કેવાય હો. તમે તાર નાસ્તો ખાઓ તો માર તો નહીં ખાવ. રૂપિયા કરો.
હા, પેલા શેઠા હમ હેડો.
એ રૂએ કેવું આવ્યું? પૂરા વરસાદ થયેલો પી ગયો. એ વેંટા વેંટા છેડા વળી પાછું આમાં કાં તો આવી ગઈ. મજૂરે કોઈ મળતા નહીં અત્યારે તો.
અને જોરાય.
હા દીદુજી, આવો.
શું ગાણો હલ્યા?
કોઈ નહીં યાર, રૂ વેણું કેટલા ગયા?
કોઈ નહીં, આ તો જ્યાં તો ગામ બાજુ. મેં કીધું આ તો ક્ષેત્રો હુંખરો પડે, શું કરું?
બરોબર ભાઈ, પહોંચવું જતું રે. મારા વાળે રૂ આવ્યું. હા.
હા.
વરસાદ ને બરસાદ ને પાવ કોઈ મજૂર મળતા નહીં.
તે પેલા મજૂર ને કે બોલાવો કે.
પણ એ તો ના આવી કેમ કે ડાયરેક્ટ ના આવી ગયો ને.
માઈજી ખેતરમાં.
માહિતી ખેતર.
ક્યાંથી લાયા રે ડોહા કયા ગયા?
એ કે ચોથી લાય ડોહા ડોહા હે.
ડોહા ડોહા.
હું તો કહું ડોહા ડોહા મળીને તો સારું ખાર કે મજૂર જ નહીં.
મામા યાર શું અંધારી શું આવ્યું છે?
ત્યાં ચોમાસાનું ડોહા આવી તોય મારે તો એમ કે વેણાઈ જાય. કેવું રૂ આવ્યું જોજો.
તે કોઈ ઠાંગો પાડો તો પાલ લાવો બોલો.
તમે જતા હોય તો વળી સારું, મારે કોઈ ક્ષેત્રમાં જેમ મેળ આવે એવો નહીં.
પછી 10 રૂપિયા 20 રૂપિયા વધારે આવવા પડશે મને કરતા.
આપડે એને હાલતા હશે ને એનાથી 20-30 રૂપિયા વધારે હાલશું, નાસ્તો સારો કરાવશે.
પણ તમે જાઓ તો.
મારે તો મહેશજી ખેતરમાં હું પગ નહીં મિલતો, અમે બે લડેલા છીએ.
એવું હે?
ઓહો.
તો હું તમને કહું હડો, હું મજૂરા જોડે જઈને ફોન આવી દઉં, બરોબર?
તમે તાર પોલા આમ ચો કુણીએ ગોળ ચોટાડો, આમ ખાઈએ ના કે કોઈ નહીં.
હું હું ઠેઠ તને ચોટા.
હા હા.
હારું હા.
હું વેણું હેડો, તમે જતા આવતા.
હા, હું પણ.
હા.